જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, જો તમે તમારા સપનામાં ભગવાનને જોતા હોવ તો તે શું સંકેતો છે? જો તમે તમારા સપનામાં ભગવાનને મંદિરમાં અથવા પૂજા કરતા જુઓ છો, તો શું તમે પણ તમારા સપનામાં ભવિષ્યમાં આ ઘટનાઓ બનવાના સંકેતો જુઓ છો? મિત્રો, ભગવાન આપણને સપનામાં જુદા જુદા ભગવાનના દર્શન કરવાની છૂટ આપે છે. જાણો આ સંકેતોનો અર્થ શું? ભગવાન આપણને સપનામાં કોઈ શુભ સંકેત આપે છે. મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ. જો તમે તમારા સપનામાં ક્યારેય કોઈ દેવી દેવતાઓને જોશો તો તમે તેમની પાસેથી એક યા બીજી વસ્તુ ચોક્કસ માંગશો, જે તમારી ઈચ્છા હશે તે ચોક્કસપણે પરિપૂર્ણ થશે. દરેક માનવીએ સપનું જોયું છે અને તે સ્વપ્ન ભૂલી જાય છે, પરંતુ એવા ઘણા સપના છે જે આપણને યાદ છે. તે સમયે આપણે એક અલગ જ દુનિયામાં રહીએ છીએ. મોટે ભાગે આપણે આપણા સપનામાં એક જ વસ્તુ જોઈએ છીએ, જેમને આપણે વાસ્તવિક જીવનમાં જોયા છે અથવા જેમના વિશે આપણે કલ્પના કરી છે. જો સપનામાં આપણે આપણી જાતને પૂજા કરતા જોઈએ તો તે એક મોટો સંકેત માનવામાં આવે છે. આવા સ્વપ્ન જીવનમાં લગભગ 3 કે 4 વાર આવે છે, જેને આપણે સમજી શકતા નથી. આ સિવાય સ્વપ્ન શાસ્ત્રોમાં મંદિરમાં પૂજા કરવી અને પરિવારના સભ્યો સાથે કોઈને પૂજા કરતા જોવા અથવા સ્વપ્નમાં કોઈ ભગવાનના દર્શન કરવાના પણ અલગ અલગ અર્થ છે. સપના જીવનની આગળની ઘટનાઓ સાથે સંકળાયેલા છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે સપનામાં ભગવાનને જોવાનો અર્થ શું થાય છે. કેટલાક સપના ડરામણા હોય છે, જ્યારે કેટલાક સપના આપણને ખુશી આપે છે. સ્વપ્ન શાસ્ત્રમાં દરેક સ્વપ્નનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તમારા ભગવાન વિશે શું સપનું છે તેના પર નિર્ભર છે. વાસ્તવમાં સપનામાં ભગવાનનું દર્શન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ તેના ઘણા અર્થો હોવાનું માનવામાં આવે છે. ભગવાન આવે છે અને સ્વપ્નમાં વ્યક્તિને દર્શન આપે છે. આ કોઈ સામાન્ય બાબત નથી, કારણ કે ભગવાન માણસોને સરળતાથી દેખાતા નથી. તેથી આવા સપના વ્યક્તિ માટે શુભ હોઈ શકે છે, જેમ કે તે ભાગ્ય, ઉદય, સમૃદ્ધિ, સુખ, કૌશલ્ય, સિદ્ધિ, સુખ, સંપત્તિ, કીર્તિ, મેળાપ, આધ્યાત્મિક પ્રગતિ, નફો, પ્રેમ, સારા સંબંધો દ્વારા સફળતા, શુભતા, સમસ્યાનું નિરાકરણ, માનસિક સુખ, સારાપણું, આરોગ્ય વગેરેનું પ્રતીક છે. તેમજ ઘણા વર્ષોથી પેન્ડિંગ રહેલા કામ પણ પૂર્ણ થઈ શકે છે. આ એક સારું સપનું છે જે બહુ ઓછા લોકો જુએ છે, જેમને ભગવાનના આશીર્વાદ મળે છે.
ફક્ત તે જ લોકો તેમના સપનામાં મંદિરમાં દેવતાની મૂર્તિ જોઈ શકે છે અને આવા સપના કોઈને કહેવા જોઈએ નહીં. મિત્રો, હું કોઈ એક ભગવાન વિશે વાત નથી જણાવી રહી છે, પરંતુ હું તે બધા ભગવાન વિશે વાત જણાવી રહી છું જેમને તમે ક્યારેક તમારા સપનામાં જુઓ છો, પરંતુ તેનો અર્થ સમજી શકતા નથી. આ વિડિયો તમને આ સપનાના અર્થને સમજવામાં મદદ કરશે, તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડિયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરો. ચાલો પહેલા શરૂઆત કરીએ. ભગવાન શિવને સપનામાં જોવું શું સૂચવે છે? એવું માનવામાં આવે છે કે જો તમે તમારા સપનામાં આંબાના ઝાડ જુઓ છો, તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાન શિવ તમને આશીર્વાદ આપવાના છે. આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા જીવનમાં પ્રગતિ થશે. જો તમે તમારા સપનામાં શિવ તાંડવ કરતા ભગવાન શિવને નૃત્ય કરતા જુઓ છો, તો એવું માનવામાં આવે છે કે તમારી લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. મિત્રો, જો તમે સપનામાં શિવલિંગ જુઓ છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સૂચવે છે કે તમને ટૂંક સમયમાં પૈસાની દ્રષ્ટિએ કંઈક મોટું લાભ મળવાના છે. જો તમે તમારા સ્વપ્નમાં શિવને રૂબરૂમાં જોશો તો પણ તમારે સમજવું જોઈએ કે શિવજી તમારા ભવિષ્ય પર આશીર્વાદ વરસાવવાની વાત કરી છે. એવી માન્યતા છે કે જો તમે તમારા સપનામાં ગાયનું દૂધ જુઓ છો, તો તેનો અર્થ એ છે કે તમને અન્ન અને ધન પ્રાપ્ત થવાના છે, એટલે કે સુખ સમૃદ્ધિના દરવાજા ખુલવાના છે. જો તમે આવું સપનું જુઓ તો કોઈને કહો નહીં. એવું માનવામાં આવે છે કે જો તમે સ્વપ્નમાં પોતાને કોઈ ઊંચા પર્વત પર ચડતા જુઓ છો, તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાન જલ્દી જ તમને પ્રગતિનો માર્ગ બતાવવાના છે. એવું માનવામાં આવે છે કે આ દૈવી કૃપાની નિશાની છે. સ્વપ્નમાં ભોલે ભંડારીનું ત્રિશૂળ જોવું પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ પ્રકારનું સ્વપ્ન જોવાથી ભગવાન ભવિષ્યમાં તમારી પરેશાનીઓ અને મુશ્કેલીઓ દૂર કરશે. સ્વપ્નમાં ભગવાન વિષ્ણુને જોવાનો અર્થ શું છે? મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર ભગવાન વિષ્ણુએ આ સૃષ્ટિની જાળવણી કરવાનું કહ્યું છે. જ્યારે પણ આ ધરતી પર બીજાનો અત્યાચાર વધે છે ત્યારે ભગવાન કોઈને કોઈ સ્વરૂપે અવતરે છે અને આ દુનિયામાં ધર્મની સ્થાપના કરે છે અને શત્રુઓનો નાશ કરે છે. ભગવાન વિષ્ણુ આ પૃથ્વી પર પોતાના અનેક અવતાર સાથે પ્રગટ થયા છે, જેમ કે મર્યાદા પુરુષોત્તમ રામ, ભગવાન કૃષ્ણ, પરશુરામ, વામન અવતાર, મત્સ્ય અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, કૂર્મ અવતાર વગેરે.
સ્વપ્નમાં પરિવાર સાથે પૂજન કરવું. જો તમે સ્વપ્ન જોશો કે જેમાં તમે આખા પરિવાર સાથે પૂજા કરી રહ્યા છો, તો તેનો અર્થ એ છે કે તમારો પરિવાર તમને કોઈ મુશ્કેલ કાર્યમાં સાથ આપશે. આવા કોઈ પણ સ્વપ્નને ઓછી સફળતાની નિશાની તરીકે ગણો. આવા સ્વપ્ન તમારા માટે ચારે બાજુથી સકારાત્મક સંકેતો આપે છે. જો તમે ક્યારેય સ્વપ્નમાં તમારી જાતને પૂજા કરતા જુઓ છો તો આ સંકેત છે તમે ભગવાનની ભક્તિમાં સંપૂર્ણ રીતે લીન છો અને તમે સૂતા અને જાગતા જ ભગવાનની ભક્તિ જુઓ છો. તમે તમારું આખું જીવન ભગવાનને સમર્પિત કર્યું છે. આ સ્વપ્ન તમારા અતૂટ વિશ્વાસનું પ્રતીક હોઈ શકે છે, તેથી આના જેવું સીધા સપનાને સારી નિશાની તરીકે ધ્યાનમાં લો અને તેનાથી ડરશો નહીં. જો તમે પણ આવું સપનું જોતા હોવ તો કોઈ મંદિરમાં અવશ્ય જાઓ. સ્વપ્નમાં ભગવાન વિષ્ણુને શેષનાગ પર સૂતા જોવું. જો તમે ભગવાન વિષ્ણુને શેષનાગ સાથે જોશો તો તે ખૂબ જ શુભ સંકેત છે. જેમ તમે જાણો છો કે લક્ષ્મણજી શેષનાગનો અવતાર છે, તેથી તે તમને એક સંકેત આપે છે કે તમારે ભગવાન વિષ્ણુના રામ પરિવારનું ધ્યાન કરવું જોઈએ. તમને સારા મિત્રો મળી શકે છે અને તમારા ભાઈનો સહયોગ પણ મળી શકે છે. તમારો આવનાર સમય ખૂબ જ આરામદાયક રહે. તમારી બધી ચિંતાઓનો અંત આવવાનો છે. તમારે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવું જોઈએ. જો દરરોજ નહીં તો ગુરુવાર અથવા પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અવશ્ય કરો, તો તમને ખૂબ જ ઝડપથી લાભ મળશે. તમારા બધા દુઃખ અને પીડા દૂર થઈ જશે. સ્વપ્નમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ જોવી. જો તમે સ્વપ્નમાં ભગવાન વિષ્ણુના દર્શન કરો છો, જો તમે મૂર્તિ જોઈ હોય તો તે ખૂબ જ શુભ સંકેત છે અને જો તમે પિત્તળ અથવા સોનાની મૂર્તિ જોઈ હોય તો તે તેનાથી પણ વધુ શુભ સંકેત છે. તમારામાં આધ્યાત્મિક વૃદ્ધિ થશે. ભગવાન વિષ્ણુ એવા ભક્તોને દેખાય છે જેઓ તેમની નિસ્વાર્થ ભક્તિ કરે છે અને જીવન જીવવા માટે શું જરૂરી છે તે જ માંગે છે. વાસ્તવમાં વ્યક્તિની વૃત્તિ એવી હોય છે કે તે હંમેશા ભગવાન પાસે કંઈક ને કંઈક માંગતો રહે છે, પરંતુ જે વ્યક્તિ ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન હોય છે તે પોતાના માટે કંઈ માંગતો નથી. તે ફક્ત તેના પરિવાર માટે માંગે છે અને બધા લોકોને સારી રીતે સમજે છે. આવી વ્યક્તિ સ્વાર્થી લોકોથી દૂર રહે છે. તે એવા જ મિત્રો બનાવે છે જેઓ તેના માટે શ્રેષ્ઠ ઈચ્છે છે. તેને એકલા રહેવું ગમે છે. આગળ સ્વપ્નમાં ભગવાન હનુમાનજીને જોવાનું છે. હનુમાનજીને ભગવાન શ્રી રામના સૌથી મોટા અને સાચા ભક્ત માનવામાં આવે છે. તેને મુશ્કેલી નિવારક પણ કહેવામાં આવે છે. તેઓ અન્ય ઘણા નામોથી ઓળખાય છે જે બધી મુશ્કેલીઓ દૂર કરે છે. જો કે સપનામાં હનુમાનજીના અલગ અલગ રૂપ અલગ અલગ પરિણામોનું સૂચક છે. જેમ કે જો કોઈ વ્યક્તિના સપનામાં હનુમાનજી વિશાળ સ્વરૂપમાં આવે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન હનુમાનજી તમારી રક્ષા કરવા આવ્યા છે અને તમે તમારા બધા શત્રુઓ પર વિજય મેળવશો.
બીજી બાજુ, જો હનુમાનજી વ્યક્તિના સ્વપ્નમાં જ્યારે તે સૂતો હોય ત્યારે દેખાય છે, તો તેનો અર્થ એ છે કે વ્યક્તિને આરોગ્ય સાથે આશીર્વાદ આપવામાં આવ્યો છે. જો તમારા સપનામાં હનુમાનજી હસતા જોવા મળે છે, તો તેનો અર્થ એ છે કે તમારી બધી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થશે. જ્યારે તમે તમારા સ્વપ્નમાં રામજી અને સીતાજીને જુઓ ત્યારે તે સંકેત છે. મન અતિ ઉત્સાહી બની જાય છે. આનું પરિણામ શું આવશે તે જાણવા માટે લોકો ઉત્સુક છે. જેમ આપણે હિન્દુઓ ભગવાન રામ અને માતા સીતાને આપણા ભગવાન અને માતા સીતા આપણી કુળદેવી છે. આપણે ખૂબ જ ભક્તિભાવથી તેમની પૂજા કરીએ છીએ અને તે આજથી જ નહીં, પ્રાચીન સમયથી કરીએ છીએ. તેથી જો આપણા સપનામાં આવા દેવી દેવતાઓ આવે જેમના પ્રત્યે આપણી અતૂટ શ્રદ્ધા અને ભક્તિ હોય, તે લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેમને ભગવાન રામ અને સીતા મૈયા સપનામાં દેખાય છે. તેમનું કલ્યાણ જ કલ્યાણ છે. તે તેમની શ્રદ્ધા અને ભક્તિનું પરિણામ છે કે ભગવાન તેમના સપનામાં તેમની પાસે આવે છે. તેમના જન્મોના ભાગ્ય બદલાયા છે અને તેમનું કલ્યાણ નિશ્ચિત છે. ઘરમાં સુખ શાંતિ રહેશે. ઘરમાં ધન અને સમૃદ્ધિ આવશે. જો તમને આવું સ્વપ્ન આવ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં લખો. જો કોઈને સપનામાં રામ દરબાર દેખાય તો તે ખૂબ જ શુભ સ્વપ્ન છે. તમે જાણો છો કે રામ દરબાર આપણા માટે કેટલો આદરણીય છે. રામ દરબારમાં દરેક ભગવાન આપણા ભગવાન છે. તેમાં ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણજી અને હનુમાનજી છે જે તમામ દુઃખોનો નાશ કરનાર છે. તેથી જો કોઈ સ્વપ્નમાં રામનો દરબાર જુઓ જેમાં હનુમાનજી હાજર હોય તો કલ્યાણ નિશ્ચિત છે. લાભ થશે. સારા નસીબનો સમય આવી ગયો છે. જ્યાં હનુમાનજી ભગવાન રામજીની સાથે હોય છે ત્યાં જાણે અજાણે તમામ દુઃખ આપોઆપ દૂર થઈ જાય છે. મિત્રો, જો તમે સ્વપ્નમાં કૃષ્ણને લડતા જોશો તો તેનો અર્થ શું છે? જો સ્વપ્નમાં કૃષ્ણ લડતા અથવા ગુસ્સામાં જોવા મળે તો તે શુભ સંકેત માનવામાં આવતું નથી. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા પર કોઈ મુશ્કેલી આવી શકે છે અને અત્યારે તમને ભગવાનનો આશીર્વાદ નથી. જો તમને આવું સપનું આવે તો સવારે ઉઠીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો અને તેમની પાસે તમારી સમસ્યાઓ દૂર કરવા માટે પ્રાર્થના કરો. સ્વપ્નમાં કૃષ્ણને વાંસળી વગાડતા જોવું. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો કોઈ વ્યક્તિએ સ્વપ્નમાં મુરલી મોહનને વાંસળી વગાડતા જોયા હોય તો આવું સ્વપ્ન ભવિષ્યમાં પ્રગતિ અને આર્થિક લાભનો સંકેત આપે છે. સ્વયં ભગવાન કૃષ્ણને સ્વપ્નમાં જોવું શું સંકેત છે? સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપનામાં ભગવાન કૃષ્ણને જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારી બધી સમસ્યાઓ જલ્દી દૂર થઈ શકે છે અને તમારો સમય સારો પસાર થઈ શકે છે. શ્રીકૃષ્ણને સ્વપ્નમાં ગોપીઓ સાથે જોવું એ પણ શુભ સ્વપ્ન માનવામાં આવે છે.
એવું કહેવાય છે કે કાન્હાજીને સ્વપ્નમાં ગોપીઓના ગીતો ગાતા જોવાનો અર્થ એ છે કે તમને જલ્દી જ તમારા મિત્રો સાથે આનંદમય સમય પસાર કરવાનો મોકો મળશે, જે તમને ઘણી ખુશીઓ આપશે. તમારા સપનામાં દેવી લક્ષ્મી જોવાનો અર્થ છે કે તમારું છુપાયેલું નસીબ જાહેર થવાનું છે. આ સ્વપ્ન નાણાકીય લાભ સૂચવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે તમારા પેન્ડિંગ પૈસા આવવાના છે. આ સ્વપ્ન જણાવે છે કે તમારા પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ છે. જો તમારા સપનામાં દેવી લક્ષ્મી તેના વાહન પર બેઠેલી દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમને ક્યાંકથી અચાનક આર્થિક લાભ મળવાનો છે, એટલે કે પૈસા તમારી પાસે જ આવશે. તે નસીબ ખુલવાનો સંકેત પણ છે. માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની પ્રસન્નતા તે વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે દિવાળી દરમિયાન આવું સપનું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે અને તમને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. સ્વપ્નમાં ભગવાન ગણેશની મૂર્તિ જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને સૌભાગ્યની નિશાની છે. આ સ્વપ્નનો અર્થ છે કે તમારા ઘરમાં જલ્દી કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે અથવા ઘરમાં કોઈના લગ્ન થઈ શકે છે. ભગવાન ગણેશને સવારી કરતા જોવું. સ્વપ્ન શાસ્ત્રો અનુસાર જો તમે ભગવાન ગણેશને સવારી કરતા જુઓ છો તો તેનો અર્થ છે કે તમે યાત્રા પર જઈ શકો છો. સ્વપ્નમાં ભગવાન ગણેશની પૂજા કરતા જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. ભગવાન ગણેશના આશીર્વાદથી તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમને તેમના આશીર્વાદ મળશે. સ્વપ્ન શાસ્ત્ર કહે છે કે જો દેવી દુર્ગા તમને સફેદ કે કાળા કપડામાં જુઓ છો અથવા રડતી કે ઉદાસ દેખાય છે, તો આ પણ સારો સંકેત નથી. આનો અર્થ એ છે કે તમારો ખરાબ સમય શરૂ થવાનો છે. આવી સ્થિતિમાં તમે દેવીનું સ્મરણ કરો તો સારું રહેશે. શુભ કાર્યો કરો જેથી તમને ખરાબ સમયનો સામનો કરવાની હિંમત મળે અને પૂજામાં વ્યસ્તતા અનુભવો. જો સ્વપ્નમાં દેવી દુર્ગા આ રીતે જોવા મળે છે, તો સ્વપ્નમાં દેવી દુર્ગાને જોવી ખૂબ જ શુભ છે. સ્વપ્ન પુસ્તક અનુસાર જો તમે માતા દેવીને લાલ વસ્ત્રમાં પહેરીને હસતા જુઓ છો, તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. આ કોઈ પણ ક્ષેત્રમાં થઈ શકે છે. અપરિણીત લોકો લગ્ન કરી શકે છે. વિવાહિત લોકોને સંતાનનું સુખ મળી શકે છે. બેરોજગારોને ત્યાં રોજગાર મળી શકે છે. તમારા સપનામાં મા દુર્ગાને આરતી કરતી જોવી, પછી ભલે તમારા જીવનમાં ગમે તેટલી સમસ્યાઓ આવે, જો તમે હિંમતથી કામ કરશો તો તમે તમારી સમસ્યાઓનો ઉકેલ જાતે જ શોધી શકશો.
નવી આશાના કિરણ તરફ નિર્દેશ કરે છે. તમારી ભૂલો સુધારવાનો સમય આવી ગયો છે. જો તમે તમારા જીવનમાં કોઈ મોટો બદલાવ ઈચ્છો છો અથવા કંઈક મોટું કરવા ઈચ્છો છો, આ તમારા માટે સારો સંકેત છે અને તમારા માટે અનુકૂળ સમય છે. ભવિષ્યમાં તમે જોશો કે અંતે સફળતા તમારી જ હશે. તમે જે પણ ક્ષેત્રમાં કામ કરો છો, વ્યવસાય, નોકરી, લગ્ન, નાણાં વગેરે જેવી તમારી સમસ્યાઓ હલ થશે. જો તમને સપનામાં જૂનું મંદિર દેખાય છે તો તેનાથી ડરવાની જરૂર નથી. સ્વપ્નમાં જૂનું મંદિર જોવાનું સારું માનવામાં આવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે તમારો કોઈ જૂનો મિત્ર અચાનક તમારી સામે આવી શકે છે. આ જીવનસાથીના કારણે તમે ભાગ્યશાળી અનુભવશો અને તેની મદદથી ઘણા કાર્યો પૂર્ણ થશે. સ્વપ્ન શાસ્ત્ર અનુસાર જો તમને સપનામાં મંદિર દેખાઈ રહ્યું હોય તો તે શુભ સંકેત માનવામાં આવે છે. મતલબ કે તમારું કામ અત્યાર સુધી જે અટક્યું છે તે ટૂંક સમયમાં પૂર્ણ થશે. તમે જે પ્રયત્નો કરી રહ્યા છો તો આવી સ્થિતિમાં બીજા દિવસે મંદિરમાં જાઓ અને ત્યાં પૂજા કરો અને દાન કરો. આમ કરવાથી તમારી મનોકામના પણ પૂર્ણ થશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.